એક વખત ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી શિવસાગરમાં શેષ પથારી પર આરામ કરી રહ્યા હતા ત્યારે ભીનતાનો પુત્ર ગરુડ તે જગ્યાએ આવે છે અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પૂછવા લાગે છે કે હે ભગવાન હું પૃથ્વી પર છું હું દુનિયાનો પ્રવાસ કરી આવ્યો છું મેં જોયું કે પૃથ્વી પર ઘણા લોકો દરરોજ સ્નાન કરે છે પરંતુ તેમ છતાં નાખુશ રહે છે તેમના નાખુશ રહેવાનું કારણ શું છે હે પ્રભુ કૃપા કરીને મને કહો કે સ્નાન કરવાની શ્રેષ્ઠ રીત કઈ છે સ્નાન ક્યારે અને કેવી રીતે કરવું સ્નાન કરતી વખતે કયા મંત્રનો જાપ કરવો જોઈએ આ બધા પ્રશ્નો જાણવાની ઈચ્છા મારા મનમાં જાગી રહી છે ગરૂડજી મા લક્ષ્મીને પણ પૂછે છે કે હે માતા મેં એ પણ જોયું છે કે ઘણી સ્ત્રીઓ રોજ સ્નાન કરે છે તમારી પૂજા આરાધના કરે છે પરંતુ તેમ છતાં તેમના ઘરમાં તમારો વાસ નથી થતો તેનું કારણ શું છે જ્યારે ગરુડજીએ આવો પ્રશ્ન પૂછ્યો ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું કે હે પક્ષીઓના રાજા તમે સાચો પ્રશ્ન પૂછ્યો છે સ્નાન કરવાથી જ શરીર શુદ્ધ થાય છે અને વ્યક્તિ પૂજા વગેરે કરવા સક્ષમ બને છે તેથી વ્યક્તિએ દરરોજ સ્નાન કરવું જોઈએ તમારા બધા જ પ્રશ્નોના જવાબ આપતા પહેલા હું તમને એક ખૂબ જ પવિત્ર કથા કહું છું આ કથા તેને ધ્યાનથી સાંભળજો તમને તમારા બધા જ પ્રશ્નોના જવાબ મળી જશે આટલું કહીને ભગવાન વિષ્ણુએ ગરુડજીનું મહત્વ સમજાવતી એક કથા સંભળાવી છે જે દરેક મનુષ્યએ ધ્યાનથી સાંભળવી જોઈએ માત્ર આ કથા સાંભળવાથી વ્યક્તિને સેંકડો તીર્થમાં

તેને તેની પુત્રીઓને ક્યારેય કોઈ કમી ન થવા દીધી તેને તેમને ખૂબ જ પ્રેમથી ઉછેર્યા તેમની પુત્રીઓ ખૂબ જ સુંદર અને રમતિયાળ હતી એક પિતાના તમામ કર્તવ્યો કર્તવ્યો તેમણે નિભાવ્યા હતા તેમણે પોતાની દીકરીઓને બધું જ આપ્યું પણ તેમણે માત્ર એક જ ભૂલ કરી તેમણે દીકરીઓને શાસ્ત્રોનું જ્ઞાન ન આપ્યું જીવનમાં બધું જ મેળવ્યું હોવા છતાં તેમની દીકરીઓ જ્ઞાન વિના અધૂરી હતી જ્ઞાન વિના કોઈ પણ મનુષ્ય પૂર્ણ નથી પૈસા સંપત્તિ અને સુંદરતા હોવા છતાં તેની દીકરીઓ પાસે તે ન હતું જે દરેક સ્ત્રી પાસે હોવું જોઈએ પછી જ્યારે તેની ત્રણેય દીકરીઓ જુવાન થઈ ત્યારે તેઠે તેની ત્રણેય દીકરીઓના લગ્ન કર્યા દીકરીઓના લગ્ન એક સારા કુળમાં કર્યા ત્રણેયના પતિઓ મોટા ઉદ્યોગપતિ હતા અને તે બધા રાજમહેલમાં રહેવા માગતા હતા તે ત્રણેય જણ પોતાના ઘરે રહેવા ગયા કે તરત જ ત્યાં તેમનું ભવ્ય દિવ્ય સ્વાગત કરવામાં આવ્યું લગ્ન પછી ધાર્મિક વિધિઓ કરવામાં આવી તે ત્રણેયના સાસરિયાઓએ તેમને ખૂબ જ માન આપ્યું અને દરેક સાથે પ્રેમથી વર્ત્યા તે ત્રણેય તેમના સાસરિયામાં સુખેથી રહેવા લાગી તે મોડે સુધી જાગતી સવારે મોડેથી નાહવું નહ્યા વગર ભોજન લેવું અને ક્યારેક ક્યારેક પૂજા પાઠ પણ ન કરતી તેની સાસુએ ઘણી વાર તેને ટોકી પણ ત્રણેયમાંથી કોઈ પણ સાસુની વાત ન માની અને પોતાની ઈચ્છા પ્રમાણે ચાલવા લાગી પણ જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ સમસ્યાઓ થવા લાગી આ ત્રણેય પતિઓને ધંધામાં આર્થિક નુકસાન થવા લાગ્યું અને ધીરે ધીરે તેમનો આખો ધંધો ડૂબી જવા લાગ્યો તેઓએ બીજા પાસેથી લોન લીધી તેમને ધંધો ચાલવા લાગ્યો પણ તેમ છતાં તેમને ખોટ સહન કરવી પડી જેના કારણે ઘરમાં મુશ્કેલી પડતી હતી અને અવારનવાર ઝઘડા થવા લાગ્યા ત્યારથી આ ત્રણેય જે ઘરમાં રહેવા લાગી હતી ત્યારથી તેમના ઘરમાં મુશ્કેલી આવવા લાગી હતી તે ત્રણેય બહેનોના ઘરમાં પૈસાની એટલી તકલીફ આવવા લાગી તે તેમનું ઘર પણ વેચવું પડ્યું અને તેઓ બધા એક ઝૂંપડામાં રહેવા લાગ્યા પરંતુ તે ત્રણેય બહેનોને ઝૂંપડામાં રહેવું ગમતું ન હતું તેથી તેઓ તેમનું સાસરી છોડીને પિયરમાં રહેવા ગઈ અને તેના પિતા પિતા સાથે રહેવા લાગી તેના ઘરે પાછા આવ્યા પછી પણ ત્રણેયની આદતો બદલાઈ ન હતી અને ઘરે પાછા આવ્યા બાદ પણ ત્રણેય બહેનો મોજથી રહેવા લાગી ત્યાં પણ ત્રણે બહેનો મોડે સુધી જાગવું અને સવારે મોડું ઉઠવું સ્નાન કર્યા વિના જ ભોજન બનાવતી અને ખાતી જેના કારણે તેના પિતાને પણ ધંધામાં ખોશ થવા લાગી અને તેમની આર્થિક સ્થિતિ પણ કથળવા લાગી ત્યારબાદ એક દિવસ ભગવાન વિષ્ણુ એક ઋષિનો વેશ ધારણ કરીને તે શેઠના ઘરે આવ્યા તેથી તે ઋષિનો પ્રેમથી સ્વાગત કર્યું અને તેમના પગ ધોઈને

જે તેમની સાથે હતી તેઓ જ્યાં પણ ગયા ત્યાં નકારાત્મક ઉર્જા તેમને છોડતી ન હતી તે સિદ્ધ સાધુએ શેઠને કહ્યું કે તમારી ત્રણેય દીકરીઓની આદતોને કારણે તેમની આસપાસ નકારાત્મક ઉર્જાનું વર્તુળ છે તેથી જ તેઓ જ્યાં પણ જાય છે ત્યાં માત્ર દુઃખ અને પરેશાનીઓ જ વાવે છે તમારી ત્રણેય દીકરીઓ ખૂબ આળસી છે તે મોડી રાત સુધી જાગે છે અને સવારે મોડેથી ઉઠે છે મોડેથી સ્નાન કરે છે નહ્યા વગર ભોજન લે છે અને આ જ કારણ છે કે તેના જીવનમાં આ મુશ્કેલીઓ આવી રહી છે પછી તે ઋષિએ તે શેઠ અને તેની પુત્રીઓને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું અને દરરોજ તેનું પાલન કરવાનું કહ્યું ભગવાન વિષ્ણુ કહે છે કે હે વસ્ત સ્નાનના ચાર પ્રકાર છે બ્રહ્મસ્નાન દેવ સ્નાન ઋષિ સ્નાન અને માનવ સ્નાન આનું વર્ગીકરણ સમય પ્રમાણે કરવામાં આવે છે શાસ્ત્રોમાં બ્રહ્મા મુહૂર્તમાં સ્નાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે બ્રહ્મા મુહૂર્ત એટલે કે રાત્રીનો છેલ્લો સમય અને સૂર્યોદયના માત્ર દોઢ કે બે કલાક પહેલા એટલે કે સામાન્ય સમય સવારે ચારથી સાડા પાંચ સુધી શાસ્ત્ર અનુસાર આ સમય દિવસનો શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે કારણ કે આ સમયે વાતાવરણમાં અદ્ભુત અને ચમત્કારિક ઉર્જા હોય છે આ દેવતાઓનો સમય છે આ રીતે બ્રહ્મ મુહૂર્તમાં બ્રહ્મ સ્નાન કરવામાં આવે છે આ સમયે ભગવાનનું સ્મરણ કરવું એ શ્રેષ્ઠ સ્નાન કહેવાય છે સ્નાન કર્યા પછી તરત જ સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ આવે છે વ્યક્તિનું શરીર અને મન સકારાત્મક ઉર્જાથી ભરેલું રહે છે આખો દિવસ બ્રહ્મ સ્નાન કરવાથી વ્યક્તિ રોગ અને વ્યાધિ થી દૂર રહે છે બીજું છે દેવ સ્નાન સવારે પાંચ થી છ દરમિયાન કરવામાં આવેલ સ્નાન ને સ્નાન કહેવામાં આવે છે આ સ્નાન જયારે તમામ પવિત્ર શાસ્ત્રો અને નદીઓનું સ્મરણ કરવું એ પણ શ્રેષ્ઠ સ્નાન માનવામાં આવે છે આ સમયે સ્નાન કરવું વધુ સારું છે માનવ શરીરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને શરીરમાંથી તમામ પ્રકારની નકારાત્મકતા અને બુરાઈઓ બહાર નીકળી જાય છે દેવ સ્નાનના સમયે સ્નાન કરવાથી શરીર તેમજ મન શુદ્ધ નિર્મળ બને છે ધનની વૃદ્ધિ થાય છે વ્યક્તિને તમામ ભૌતિક સુખ સુવિધાઓ મળે છે આકાશમાં તારાઓ દેખાય ત્યારે વહેલી સવારે કરવામાં આવેલું સ્નાન કહેવાય છે ઋષિ સ્નાન તે શ્રેષ્ઠ સ્નાન છે આ સમયે સ્નાન કરવાથી માનસિક શાંતિ મળે છે ચોથું છે માનવ સ્નાન સવારે છ થી આઠ દરમિયાન કરવામાં આવેલું સ્નાન માનવ સ્નાન કહેવાય છે કહેવાય છે કે આ સ્નાન સમયે કરવામાં આવે છે સૂર્યોદયનો સમય અને સૂર્યોદય પછી આ સમયે સ્નાન કરવું પણ દિવસભર શરીર માટે સારું માનવામાં આવે છે તાજગી ઉત્સાહ અને સકારાત્મક ઉર્જા પ્રવર્તે છે જે આપણને કોઈ પણ કાર્ય કરવા માટે ઉત્સાહિત કરે છે પરંતુ વ્યક્તિએ સૂર્યોદયના બે કલાક પછી જ્યારે સ્નાન કરવું જોઈએ નહીં એટલે કે સવારે આઠ વાગ્યા પછી સ્નાન કરવું અયોગ્ય છે એનર્જી ઘણી વખત ઓછી થઈ જાય છે તેથી વ્યક્તિમાં ઉત્સાહ અને ઉર્જાનો અભાવ હોય છે જેના કારણે તે દિવસભર આળસ આળસ અનુભવે છે છે શરીરમાં રહે દિવસ અને કોઈ કામ મન નથી થતું સવારે આઠ વાગ્યા પછી સ્નાન કરવું આવું કરવાથી વ્યક્તિના જીવનમાં દુર્ભાગ્ય આવે છે તેના શરીરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થવા લાગે છે આવો વ્યક્તિ જ્યાં પણ જાય છે તેની સાથે દુર્ભાગ્ય પણ આવે છે તમારી ત્રણ દીકરીઓ સવારે મોડેથી નાતી હતી જેના કારણે તેમના સસરીયાઓમાં તેમની સાસરીમાં આખા પરિવારની મિલકત નાશ પામી છે અને હવે તમારી સંપત્તિ પર નાશ થવા જઈ રહી છે જે લોકો સૂર્યોદય પછી પણ લાંબા સમય સુધી સ્નાન નથી કરતા તેમના પર ગુસ્સો નારાજગી અને તેમના મનમાં દિવસભર નફરત નકારાત્મકતા અને ચીડિયાપણું રહે છે જેના કારણે તેમના કામમાં મુશ્કેલીઓ આવી શકે છે તેથી દરરોજ ઉઠ્યા પછી બ્રહ્મસ્નાન દેવસ્નાન ઋષિ સ્નાન અથવા માનવ સ્નાન લેવાની સલાહ આપવામાં આવે છે આ પવિત્ર સમયગાળામાં દરરોજ સ્નાન કરવાથી પૂર્ણ ભક્તિભાવથી ભગવાનની પૂજા કરવી પ્રાર્થના પઠન કરવું અને શરીરની સાથે સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવું આ સાથે પણ મન પણ પવિત્ર અને નિર્બળ મને છે અને આપણી ઘણી બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે આપણી અંદરથી પ્રકારની નકારાત્મકતા પણ દૂર થઈ જાય છે સુખ સમૃદ્ધિનો માર્ગ ખૂલે છે જો સાંજ અને રાત્રિની તાકીદ ન હોય તો સ્નાન બિલકુલ નથી થતું ભગવાન વિષ્ણુ કહે છે કે જે વાત હવે હું તને કહેવાનો છું સ્નાન કરતી વખતે જાપ કરવા માટેના ખૂબ જ મહત્વપૂર્ણ મંત્ર વિશે તેથી તમારે તેને ધ્યાનથી સાંભળવું જોઈએ જે કોઈ આ મંત્રનો જાપ કરતી વખતે સ્નાન કરે છે તેના બધા જ પાપો ક્ષણે જ નાશ પામે છે તેનું દુર્ભાગ્ય પણ નાશ પામે છે અને તેને સુખ શાંતિ મળે છે અને સમૃદ્ધિને તે મંત્ર નીચે મુજબ છે ગંગે ચ યમુને ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેમ બિન સિંધિનમ કરું તેનો અર્થ છે કે ઓ ગંગા ઓ યમુના ગોદાવરી સરસ્વતી નર્મદા સિંધુ અને કાવેરી માં મારા સ્નાન કરવાના જળમાં કૃપાયા કરીને તમે બધા પધારો કૃપા કરીને તમે બધા મારા જળમાં આવો આ મંત્રનો જાપ કરવાથી તમારા તીર્થોમાં સ્નાન કરવાનું પુણ્ય મળે છે આ રીતે ભગવાન વિષ્ણુએ શેઠને સ્નાનનું મહત્વ જણાવ્યું ત્યારબાદ શેઠની ત્રણેય દીકરીઓને પોતાની ભૂલ સમજાઈ અને તે ત્રણેય હવે તેમના સાસરે રહેવા માટે ચાલી ગઈ અને ભગવાન વિષ્ણુએ આપેલા સ્નાનના તમામ નિયમોનું પાલન કરવા લાગી તે ત્રણેય સવારે બ્રહ્મા મુહૂર્તમાં જાગી અને સ્નાન કરીને દરરોજ સૂર્યને જળ આપવાનું શરૂ કર્યું સ્નાન કરીને રોજ સવારે તેમનું શરીર શુદ્ધ કરી અને તેમને નકારાત્મક ઉર્જા પણ સંપૂર્ણપણે દૂર થઈ ગઈ ધીરે ધીરે તેમના પતિનો ધંધો પણ સારો ચાલવા લાગ્યો અને તેને ગુમાવેલું બધું પાછું મળી ગયું અને ત્રણેય બહેનો ખૂબ જ ખુશીથી સાસરિયા સાથે રહેવા લાગી મિત્રો આ રીતે આપણા જીવનમાં સ્નાનનું ખૂબ જ મહત્વ બની ગયું છે એટલા માટે આપણે પણ દરરોજ સવારે વહેલા સ્નાન કરવું જોઈએ સવારે આઠ વાગ્યા પછી સ્નાન કરવું અશુભ છે આ રીતે ભગવાન વિષ્ણુએ ગરુડજીને સ્નાનનું મહત્વ જણાવ્યું છે મને આશા છે કે તમને આ વાર્તા પસંદ આવી હશે તો આ વિડીયોને લાઈક કરો તમારા સગા સંબંધો સાથે આ વિડીયોને શેર કરો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો જય શ્રી કૃષ્ણ